હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું મસૂરની દાળના થેપલા. અહીંયા મેં 2 વાટકા લોટ લીધો છે ઘઉંનો અને ચાળીને લોટ લેવાનો. અને અહીંયા મેં મસૂરની દાળ 3થી 4 કલાક માટે પલાળી દીધી હતી, જુઓ તમે. અને તે ઉમેરી દેશું આપણે આમાં લોટમાં. અને 1 ચમચી હળદર ઉમેરશું. અને તીખું તમે જેટલું ખાતા હો એ પ્રમાણે તમારે લાલ મરચું ઉમેરી દેવાનું. અને અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હિંગ. હિંગ તો ઉમેરવાની તે, એટલે સ્વાદ બહુ સરસ આવશે. અને કોથમીર. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને 1 ચમચી અજમા ઉમેરી દઈશું. અને તમે અહીંયા જીરું પણ ઉમેરી શકો. અહીંયા મેં 1 ચમચી ખાંડીને લસણ લીધું છે તે ઉમેરી દઈશું. અને તમે લસણ ન ખાતા હો તો તમે સ્કીપ પણ કરી શકો. અને અહીંયા મોણ માટે મેં 4થી 5 પાવડા તેલ લીધું છે. અને તમે જેટલા થેપલા બનાવવાના હોય એ પ્રમાણે તમારે તેલ લેવાનું. અને અહીંયા મેં બધા મસાલા કરી લીધા છે. તમે જેટલો લોટ લીધો એ પ્રમાણે તમારે બધા મસાલા કરી લેવાના. અને હવે બધું મિક્સ કરી દઈશું. અને થોડું થોડું પાણી ઉમેરીને આપણે લોટ બાંધી લેવાનો છે. જેવો આપણે થેપલાનો બાંધીએ છીએ તેવો જ બાંધવાનો છે. અને આ દાળના થેપલા છે એટલે થોડોક મસાલા બધા વધારે લેવાના, એટલે સરસ સ્વાદ આવશે. અને અહીંયા તમે જુઓ, લોટ સરસ બંધાઈ ગયો છે. આવી રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. અને હવે એને આપણે વણી લેશું. અને તમારે જેવડા થેપલા બનાવવાના હોય એ પ્રમાણે તમારે લુવા કરી લેવાના. જો આવી રીતે આપણે લુવા બધા તૈયાર કરી લઈશું. અને અહીંયા મેં જો બધા લુવા રેડી કરી લીધા છે. અને વટામણ માટે મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. અને હવે આપણે થેપલા વણી લઈશું. અને આવી રીતે લોટમાં આપણે ડીપ કરી લઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો, મેં થેપલું સરસ વણી લીધું છે, બહુ જાડું નહીં અને બહુ પતલું નહીં. આવી રીતે આપણે જે થેપલા રેગ્યુલર બનાવીએ છીએ તેવી રીતે વણી લેવાનું. અને અહીંયા મેં લોઢી ગરમ કરવા પણ મૂકી દીધી છે, તેમાં આપણે નાખી દઈશું આવી રીતે. અને હવે પલટાવી લઈશું અને થોડુંક તેલ ઉમેરી દઈશું. તળવામાં મેં અહીંયા તેલ લીધું છે, તમે ઘી પણ લઈ શકો, ઘીથી બહુ સરસ સ્વાદ આવશે.
અને જેવી રીતે આપણે મેથીના થેપલા છે, દૂધીના થેપલા છે, એવી રીતે આપણે જે બનાવીએ છીએ તેવી રીતે આ બનાવવાના છે. અને અહીંયા તમે જોઈ શકો છો, આપણું થેપલું સરસ સડી ગયું છે. અને એવી જ રીતે આપણે બધા થેપલાને વણી લેવાના છે. અને આવી રીતે આપણે બધા થેપલાને તળી લઈશું. અને અહીંયા જુઓ તમે, મારા મસૂરની દાળના થેપલા તૈયાર છે અને એકદમ સરસ બન્યા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય અને એકદમ કૂણા. અને આવી રીતે તમે મસૂરના દાળના થેપલા ન બનાવ્યા હોય તો એકવાર તમે બનાવજો અને દહીં સાથે બહુ સરસ લાગે. અને અહીંયા મેં મરચાં તળ્યા છે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હું ફરીથી મળીશ એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી જય દ્વારકાધીશ.